શરૂઆત કરીએ મેઘરાજાની ધમાકેદાર ઇનિંગથી અને આ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. જુનાગઢનું માણાવદર અને ઘેડ પંથક જળબંબાકાર. માણાવદર પંથકના અનેક ગામો બેટમાં ફેરવાયા છે. ધારાસભ્ય અરવિંદ લાડાણી જળસંકટ સમયે દૂર. અરવિંદ લાડાણીનો જળતાંડવ સમયે ઢીલો ઢફ જવાબ સામે આવ્યો. મારા ગામમાં ચોતરફ પાણી છે, હું શું કરું, આ વાત તેમણે કહી. ધારાસભ્ય અરવિંદ લાડાણી વિરુદ્ધ સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. માણાવદર પંથકમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ સાથે ધારાસભ્ય એકદમ ઢીલો જવાબ આપી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે, જ્યારે એક જનતાના પ્રતિનિધિ તરીકે તેમને જનતાની સાથે આવવું જોઈએ, એમની સમસ્યાના નિરાકરણ માટે પ્રયત્નો કરવા જોઈએ, ત્યારે એ ધારાસભ્ય અરવિંદ લાડાણી કે જે જળતાંડવ સમયે ઢીલો ઢફ જવાબ આપી રહ્યા છે, કહી રહ્યા છે કે મારા ગામમાં ચારે તરફ પાણી છે, હું શું કરી શકું? ધારાસભ્ય અરવિંદ લાડાણી વિરુદ્ધ સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. માણાવદર પંથકમાં આપને જણાવીએ 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ચારે તરફ પાણી જ પાણી છે, રસ્તાઓ નથી દેખાઈ રહ્યા અને આ વચ્ચે એ સ્થાનિકો કે જે જનતાના પ્રતિનિધિ પર નિર્ભર રહી શકે છે, પરંતુ હવે લાગતું નથી કે જનતાના પ્રતિનિધિ પર નિર્ભર રહેવું જોઈએ, કારણ કે આવા ઢીલા જવાબો આપી રહ્યા છે તેઓ. માણાવદર પંથકના અનેક ગામો બેટમાં ફેરવાઈ ગયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, લોકો એક તરફથી બીજી તરફ જઈ નથી શકી રહ્યા, લોકોને શું કરવું સમજ નથી પડી રહી. અને આ વચ્ચે ધારાસભ્ય કે જેની જવાબદારી બને છે જનતાની સાથે ખડે પગે ઊભા રહેવાની, એમની સમસ્યાનું નિરાકરણ લાવવાની, પરંતુ એ ધારાસભ્ય ઢીલો ઠપ જવાબ આપી રહ્યા છે. જળ સંકટ સમયે ધારાસભ્ય જનતાથી દૂર થઈ ગયા છે. એક બહાનું આપી રહ્યા છે કે મારા ગામમાં ચારે તરફ પાણી છે, હું શું કરી શકું? ત્યારે કુદરતી આફત આવી હોય, જનતાના પ્રતિનિધિને જનતા મત એ જ કારણસર આપે કે જ્યારે તેમની જરૂર હોય, જ્યારે આવી કોઈ તકલીફ હોય ત્યારે તે એમનો સાથ આપી શકે, સહકાર આપી શકે, એમની સમસ્યાનું નિરાકરણ લાવી શકે, એમની જવાબદારી બને છે. પરંતુ માણાવદર પંથકમાં એવો વરસાદ પડ્યો, 10 ઇંચ જેટલો વરસાદ, જેને મોટું બહાનું આપીને આ ધારાસભ્ય ઢીલો ઢફ જવાબ આપી રહ્યા છે.